વડોદરાના દરજીપુરા ખાતે રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ કરોડના વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી અને નાશ કરાયો. વડોદરા શહેરના ઝોન ચારમાં આવતા ચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ દરમિયાન ઝડપાયેલા ત્રણ પોઈન્ટ પાંચ કરોડના દારૂ અને બિયરના જથ્થા પર દરજીપુરા ખાતે બુલડોઝર ફેરવી અને વિધિસર નાશ કરાયો હતો. સ્થળ પર ડીસીપી પન્ના મોમૈયા અને એસપી એમપી ભોજવાણી અને અલગ અલગ પોલીસ સ્ટેશનના પીઆઈ હાજર રહ્યા હતા. વડોદરા શહેરના ઝોન ચાર વિસ્તારમાં આવતા વારસિયા, બાપોદ સિટી અને હરણી પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધી બસોથી વધુ દારૂના કેસો કરવામાં આવ્યા હતા. પાંચ વર્ષ દરમિયાન રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ કરોડના હજારો લીટર દારૂ, બિયરના ટીન પણ ઝડપાયા હતા. દરજીપુરા વિસ્તારમાં આવેલી ગોચરની જમીનમાં દારૂનો જથ્થા પર બુલડોઝર ફેરવી અને નાશ કરવામાં આવ્યો હતો, જેમાં ડીસીપી પન્ના મોમાયા, એસપી એમપી ભોજાણી, અલગ અલગ પોલીસ સ્ટેશનના પીઆઈની હાજરીમાં દારૂનો નાશ કરાયો હતો. વડોદરા પોલીસ ઝોન ચારના ડીસીપી પન્ના મોમાયાએ જણાવ્યું હતું કે વારસિયા, બાપોદ સિટી, હરણી પોલીસ સ્ટેશન દ્વારા પકડાયેલ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. સંબંધિત કોર્ટમાં આ દારૂના જથ્થાનો નાશ કરવાની પરવાનગી મેળવી અને ડીસીપી, એસપી અને ચારેય પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ નશાબંધી અધિકારીની હાજરીમાં ત્રણ પોઈન્ટ પાંચ કરોડના વિદેશી દારૂના જથ્થાનો દરજીપુરા ગામની સીમમાં આવેલ ગોચરવાળી જમીનમાં બુલડોઝર ફેરવી અને નાશ કરવામાં આવ્યો હતો.
પોલીસ દ્વારા વિવિધ કેસો કરવામાં આવે છે પ્રોહિબિશનના, અને આ પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે નામદાર કોર્ટના હુકમ બાદ જ નાશ કરી શકાય છે. આજ રોજ ઝોન ફોર હેઠળના હરણી, સિટી, વારસિયા અને બાપોદ ચાર પોલીસ સ્ટેશનના આજે પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલા, એનું નામદાર કોર્ટમાંથી અમે હુકમ મેળવેલો છે. એ અનુસંધાને આજે એસડીએમ શ્રી, નશાબંધી અધિકારી અને ઝોન ફોરના તમામ એસીપી, પીઆઈની હાજરીમાં આ દારૂનો નાશ કરવા જઈ રહ્યા છીએ અને આ ટોટલ કુલ સાડા ત્રણ કરોડનો મુદ્દામાલ છે જેનો આજે નાશ થવા જઈ રહ્યો છે.